વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી ધોરણ બારના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓનું આજે રીઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો બધા જ વિદ્યાર્થીઓને આશા રાખું છું કે રીઝલ્ટ એકદમ સારું આવશે. જો મિત્રો, આપણે ગુજરાતની જે વેબસાઇટ છે જીએસઈબી ડોટ ઓઆરજી ઉપર તમારું રીઝલ્ટ જાહેર કરવામાં આવશે. એની તારીખ પણ તમને આપેલી છે. તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે જાહેર કરવામાં આવશે. એટલે તમારે શું કરવાનું? W W dot GSEB dot ORG ઉપર જવાનું. એના ઉપર તમે ક્લિક કરશો, તમારું ઓટોમેટિક ડાયરેક્ટ રિઝલ્ટનું પેજ ખુલશે. પણ એની ઉપર તમને નવ વાગે કમ્પ્લીટ તમે રીઝલ્ટ ચેક કરી શકશો. ઓકે, તો નવ વાગે રીઝલ્ટ જાહેર કરવામાં આવશે. એનાથી થોડા ઘણું આગળ કે પાછળ પણ થઈ શકે છે. જો તમારે ડાયરેક્ટ તમને એમ ચેક કરતા ના આવડતું હોય તો તમે શું કરશો? વોટ્સઅપ નંબર તમને આપેલો છે, જુઓ, ત્રેસઠ સત્તાવન ત્રણસો નવ એકોતેર પર તમે પોતાનો પૂરક પરીક્ષા બે હજાર પચીસનો બેઠક ક્રમાંક મોકલીને પણ રિઝલ્ટ મેળવી શકશો. તો તમારે એના માટે શું કરવાનું મિત્રો? જો જે વિદ્યાર્થીઓને ઓનલાઈન ચેક કરતા ના આવડતું હોય ને તો આ વોટ્સઅપ નંબર ઉપર પણ તમે મેસેજ કરીને, એટલે કે તમારો સીટ નંબર લખવાનો આખે આખો સાચો, તો તમારું રિઝલ્ટ તમને મળી જશે. ઓકે, તો મિત્રો, આ હતો આપણે આજનો વીડિયો. જણાવી દઉં કે ધોરણ બારના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટે જ આ વીડિયો છે. ધોરણ દસનું રિઝલ્ટ હજી બાકી છે. ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ બે ચાર દિવસ પહેલાં જ જાહેર થઈ ગયું છે. આજે ધોરણ બારના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ જાહેર થયું છે. ઓકે, તો તમે જરૂરથી ચેક કરજો. તારીખ સત્તર સાત બે હજાર પચીસના સવારના નવ વાગ્યે તમારું રિઝલ્ટ જાહેર થઈ જશે. ઓકે, તો તમારે કેવું રિઝલ્ટ આવશે એ પણ મને કોમેન્ટમાં જણાવજો, કારણ કે તમારા માટે મેં વીડિયો બનાવેલા હતા. તમને કેટલી હેલ્પ થઈ, તમે પાસ થાવ છો કે નહીં? આશા રાખું છું કે બધા જ મિત્રો પાસ થઈ જાય, પણ તો એ તમારું રિઝલ્ટ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, એટલે મને ખ્યાલ આવે કે કેટલા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સારું આવ્યું છે. ઓકે મિત્રો, તો આશા રાખું છું મિત્રો કે વીડિયો તમને ખૂબ જ યુઝફુલ અને ઉપયોગી બન્યો છે. તો વિડીયોને લાઇક કરી દો. તમારા જે બીજા મિત્રો આવું સર્ચ કરતા હોય રિઝલ્ટને લગતું, એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. બે મિનિટની માહિતી છે. ઓકે, અને આવા ઉપયોગી વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધા જ વિદ્યાર્થીઓના રિઝલ્ટ માટે ઓલ the best.